સાબરકાંઠા જિલ્લામાંથી અગિયાર નાયબ મામલતદારની કરવામાં આવી બદલી, ત્રણ આવ્યા નવા. રાજ્યમાં એકસો પાસઠ નાયબ મામલતદારને મામલતદાર તરીકે આપવામાં આવ્યું પ્રમોશન. રાજ્ય સરકારના મહેસૂલ વિભાગ દ્વારા સાડત્રીસ મામલતદારની બદલી કરવામાં આવી છે, જ્યારે એકસો પાસઠ જેટલા નાયબ મામલતદારોને મામલતદાર તરીકેનું પ્રમોશન આપવામાં આવ્યું. આ પ્રમોશન અને બદલીઓમાં અગિયાર નાયબ મામલતદારને મામલતદાર તરીકે બઢતી સાથે બદલી કરવામાં આવી છે. પ્રાપ્ત માહિતી મુજબ સાબરકાંઠા જિલ્લામાંથી પ્રમોશન મેળવી અન્ય જિલ્લાઓમાં બદલી પામેલા અગિયાર નાયબ મામલતદારના નામ અને તેમની નવી નિમણૂક નીચે મુજબ છે. હરીશકુમાર બી પટેલ, હડાદ, બનાસકાંઠા. મિનલબેન વી પટેલ, કલેક્ટર ઓફિસ, અરવલ્લી. યોગેશ કુમાર એમ પટેલ, રાહવાવ, થરાદ. તકદીર કુમાર you Solanki, collector office, Aravalli. સંકેત કુમાર એ શાહ, વડગામ, બનાસકાંઠા. પ્રિયંક કુમાર બી પટેલ, મહેસૂલ નિરીક્ષણ કમિશનર કચેરી, ગાંધીનગર. જૈમિનીબેન કે ગોસ્વામી, ચીટનીસ કમિશનર, મધ્યાહન ભોજન, ગાંધીનગર. ધવલકુમાર કે પરમાર, મામલતદાર પીએસઓ પ્લસ ઓઆરએ, મહેસૂલ નિરીક્ષણ કમિશનર કચેરી, ગાંધીનગર. ભાવિકા કે મોદી, આસિસ્ટન્ટ મેનેજમેન્ટ, ગુજરાત રાજ્ય હાથસાળ અને હસ્તકલા વિકાસ નિગમ, ગાંધીનગર. હર્ષદ કુમાર વી ચાવડા, ચીટનીસ અધિક કલેક્ટર સિંચાઈ, ઉત્તર મધ્ય ગુજરાત, ગાંધીનગર. ભાવેશ કુમાર બી પટેલ, સાઠંબા, અરવલ્લી. આ ઉપરાંત અન્ય જિલ્લાઓમાં પ્રમોશન મેળવી સાબરકાંઠા બદલી પામેલા ત્રણ નાયબ મામલતદારોને પ્રમોશન આપીને મામલતદાર બનાવવામાં આવ્યા છે, જેમાં સંગીતાબેન એમ દેસાઈ અમરેલીથી વિજયનગર, હિતેન્દ્રકુમાર એમ ચૌધરી મહેસાણાથી આસિસ્ટન્ટ પ્રોજેક્ટ એડમિનિસ્ટ્રેટર ટીએએસપી ખેડબ્રહ્મા અને કિરણ સીએ વિહોલ મહેસાણાથી પોશીનાનો સમાવેશ થાય છે. સાબરકાંઠા જિલ્લામાંથી એક મામલતદારની પાંચ બદલી કરવામાં આવી છે. ચીટનીસ નિલેશે પટેલની બદલી પંચમહાલ જિલ્લાના ચીટનીસ મામલતદાર તરીકે કરવામાં આવી છે. રિપોર્ટર જનક જાદવ, BN news Gujarati, Sabarkantha.